વડોદરા શહેર પછી જિલ્લા ભાજપ સંગઠનમાં અનઅપેક્ષિત ચહેરો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિની વરણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા ભાજપના નવા પ્રમુખ કોણ તે અંગેના નામોની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી. નામોની જાહેરાતમાં વિલંબ બાદ અનેક નામો ચર્ચામાં આવ્યા હતા. જો કે આ ચર્ચાઓનો અંત આજે આવી ગયો છે. વડોદરા જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિના નામની જાહેરાત કરવામાં આવી છે. રસિક પ્રજાપતિ ઓબીસી મોરચાના વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ હતા. આજે બંધ કવરમાં નવા પ્રમુખનું નામ લઈને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વડોદરા જિલ્લા ભાજપના વંદે કલમ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. પહેલા તેમણે વડોદરા જિલ્લા ભાજપના હોદ્દેદાર, ધારાસભ્યો અને સાંસદ સાથે સંકલન બેઠક કરી હતી, જે બાદ નવા પ્રમુખના નામની જાહેરાતનો કાર્યક્રમ યોજાયો હતો. નવા પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિનું નામ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સતીશ પટેલે મૂક્યું હતું, જે નામને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ટેકો આપ્યો હતો. આ તબક્કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અક્ષય પટેલ, ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ, દિલુભા ચુડાસમા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય, વંદે માતરમના જયઘોષ સાથે સૌ કાર્યકર્તાઓએ નવી નિમણૂકને વધાવી હતી.
ભારતીય જનતા પાર્ટીને પ્રમુખ એટલે એક વ્યવસ્થા છે. ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો પ્રમુખ હોય, મંડળના પ્રમુખ હોય, મહામંત્રી હોય અને સૌ જિલ્લાના હોદ્દેદારો, આ પાર્ટીની એક દરેક મંડળ સુધીની અમારી વ્યવસ્થા હોય છે, બૂથ સમિતિ સુધીની, એનો એક આ ભાગ છે. અને સંગઠન પર્વ ચાલતું હોય ત્યારે મારી પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવી છે, હું પ્રદેશ ટીમનો અને પ્રદેશના સૌ હોદ્દેદારોનો અને જિલ્લાના ધારાસભ્ય, સાંસદોનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર માનું છું. જે મને જવાબદારી સોંપી છે ભારતીય જનતા પાર્ટી પ્રમુખ જિલ્લા તરીકેની, એને હું ખરી રીતે ઉતારવાના પૂરતા પ્રયત્ન કરીશ. અમારા મોવડી મંડળ જે સૂચનાઓ કરશે એ રીતે મેં સંગઠનનું પછી માળખું બનાવશું અને આગળનો જે કાંઈ કાર્યક્રમ હશે આપ શ્રીને આવતા દિવસો બતાવશું.